સુરત શહેર પોલીસ દ્વારા 31stને લઈને સુરતમાં તમામ પોઈન્ટ અને તમામ સંવેદનશીલ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મીનાબા ઝાલા અને તેમની ટીમ અને પુણા પોલીસના પીઆઈ મહેશભાઈ નાયક અને તેમની ટીમ દ્વારા પોલીસ સ્ટેશન ખાતે હોટેલ માલિકો અને ફાર્મ હાઉસના માલિકોને બોલાવીને હોટેલમાં જે કોઈ આવે તેના પુરાવા લઈને યોગ્ય ચકાસણી કરીને જ રૂમ આપવી અને પાર્કિંગ અને કાઉન્ટર જ્યાં જરૂર પડે ત્યાં કેમેરા લગાડવા અને ફાર્મ હાઉસના માલિકોને જે પાર્ટી માટે આવતા હોય છે તેઓની યાદી રાખવા માટે કરવામાં આવ્યું અને ફાર્મ હાઉસમાં કોઈ ગેરપ્રવૃત્તિઓ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. લસકાણા ચેકપોસ્ટ, સીમાડા અને રેશમા ચોકડી, અવધૂતનગર ચોકડી એવી સરથાણા અને પુણાગામ વિસ્તારમાં આવતી તમામ ચાર રસ્તાઓ ઉપર વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું.
31stના તૈયારીઓમાં અત્યારે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હનુમાન કથાનું આયોજન છે, તો ત્યાં પણ એક મોટો બંદોબસ્ત છે. સાથે સાથે મહેરબાન સીપી સાહેબની સૂચના અનુસંધાને દરેક હોટલોમાં ચેકિંગ ચાલુ છે. આસપાસમાં કોઈ ફાર્મ, કોઈ પાર્ટી પ્લોટ કે ત્યાં કોઈ પણ જાતની કોઈ વગર પરમિશનની કોઈ દિવાળીના 31stના લીધે કોઈ ઉજવણી ન કરે એની સૂચનાઓ આપેલી છે. નાકાબંધી ઉપરાંત પ્રોહિબિશનને લગતી તમામ પ્રવૃત્તિઓ અટકાવવા માટે પોલીસનું સતત પેટ્રોલિંગ ચાલુ છે અને દરેક અવાવરું જગ્યાએ પેટ્રોલિંગ ચાલુ છે. એટલે સતત પેટ્રોલિંગ, નાકાબંધી અને 31stના લીધે પોલીસ ખૂબ જ સતર્ક રીતે પેટ્રોલિંગ કરી રહી છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.